સત્યમેવ જયતે. અંતે સત્યનો વિજય થયો છે. આજે છેલ્લા 2.5 મહિનાથી જે જેલમાં હતા એવા લોકનાયક ધારાસભ્ય ભાઈ ચૈતરભાઈ વસાવાને માનનીય હાઈકોર્ટે જામીન આપ્યા છે. આપણે સૌ જાણીએ છીએ. અને જે રીતે આજે કોર્ટની અંદર દલીલો પણ થઈ, ચાર્જશીટ ઉપર ચર્ચા થઈ, એનાથી એક વાત ચોક્કસ સાબિત થાય છે કે ચૈતરભાઈને ખોટા આરોપો લગાવીને જેલમાં નાખવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. ચાર્જશીટની અંદર જે સરકારી અધિકારીઓની ઉપસ્થિતિ હતી, એ સરકારી અધિકારીઓએ પણ કબૂલ્યું છે કે ચૈતરભાઈ સાથે એવી કોઈ ગાળાગાળીવાળી કે એવી કોઈ ઘટના ઘટી નથી. એમના સ્ટેટમેન્ટમાં છે. અન્ય અધિકારીઓએ પણ જે સ્ટેટમેન્ટ આપ્યા છે એ અને એફઆરઆઈની જે સ્ક્રિપ્ટ છે એ તદ્દન અલગ છે. કોર્ટની અંદર જ્યારે આ વાત ફ્લોર ઉપર રાખવામાં આવી, માનનીય કોર્ટે પણ સ્વીકાર્યું છે અને માનનીય કોર્ટે ચૈતરભાઈ વસાવાને જામીન આપ્યા છે. શરત રાખવામાં આવી છે કે એ પોતાની વિધાનસભામાં એક વર્ષ માટે નહીં જઈ શકે. આમ તો એક ચૂંટાયેલા ધારાસભ્યને પોતાના વિસ્તારના મતદારોથી અલગ રાખવું એ સંવિધાનિક અધિકારોનું પણ ઉલ્લંઘન છે. એમ છતાં આમ આદમી પાર્ટી પાસે, ભાઈ ચૈતરભાઈ પાસે જે પણ લીગલ રેમેડીઝ છે એનો ઉપયોગ કરીશું અને આ જે કન્ડિશન રાખવામાં આવી છે એમાંથી પણ આપણને હલ મળશે, એમાંથી પણ છુટકારો મળશે એવી પણ આશા છે. પણ અંતે આદિવાસી સમાજ, આદિવાસી વિસ્તાર અને ગુજરાતના લોકોની લડાઈ લડનાર ભાઈ ચૈતર વસાવા બહાર આવી રહ્યા છે. ફરીથી ગુજરાતની સેવામાં, ગુજરાતના લોકોની સેવામાં, આદિવાસી વિસ્તારની સેવામાં અને ગુજરાતને એક નવો વિકલ્પ આપી શકાય, ગુજરાતમાં તદંતર સદંતર જે સત્તામાં બેઠેલા તાનાશાહો છે એને બદલી શકાય, એમને ઘરે બેસાડી શકાય, પરિવર્તન લાવી શકાય, એ લડાઈ આજથી ચૈતરભાઈ ફરીથી શરૂ કરવાના છે. ચૈતરભાઈનું ભવ્ય સ્વાગત સાથે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી જે છે એ આગામી દિવસોમાં ઘર ઘર સુધી જઈ અને ભાજપની તાનાશાહી સામે લડશે અને અમને વિશ્વાસ છે કે આ જે લડાઈ છે એ લડાઈમાં ગુજરાતના લોકોનું સમર્થન મળશે, ગુજરાતની અંદર પરિવર્તન આવશે. જય હિન્દ, જય ભારત.